જૂનાગઢમાં HDFC બેંકના કર્મચારી પર લાગ્યા ઉચાપતના આરોપ. છેલ્લા 2.5 વર્ષમાં અલગ અલગ ખાતાધારકોના ખાતામાંથી 83 લાખ રૂપિયાની ઉચાપત કરી હોવાનો આરોપ છે. 1 નવેમ્બરે ઉચાપતની વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને હાલ પોલીસે રાજ મણિયાર નામના કર્મચારીની ધરપકડ કરી છે. માહિતી પ્રમાણે દેવામાં આવી ગયેલ હોવાથી ઉચાપત કરતો હતો, જેથી બેંકના અધિકારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
જે આ રાજ મણિયાર કરીને જે આરોપી છે તે સૌપ્રથમ તો આ જે કસ્ટમર ના એકાઉન્ટની વિગત મેળવી લે છે અને કોરો ચેક મેળવી તેમાં જે એના એકાઉન્ટમાં જે રકમ હોય છે તે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દે છે. ત્યારબાદ નેટ બેન્કિંગ મારફતે પોતે છે એ એન્જલો બ્રોકિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરતો હોવાનું છે એ પ્રાથમિક પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલું છે. સૌપ્રથમ તો જ્યારે તેના પર ક્રેડિટ કાર્ડના ચક્કરમાં છે તેના ઉપર 8થી 10 લાખનું દેવું થઈ ગયેલું. ત્યારબાદ તેને શરૂ કરેલું અને પછી છે તે સ્ટોક માર્કેટમાં એન્જલો બ્રોકિંગમાં છે આ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય તેવું હાલ પ્રાથમિક રીતે જણાવી રહેલો છે. તો અલગ અલગ તેના જે સ્ટોક માર્કેટના એકાઉન્ટ છે તેની વિગતો મગાવવાની તપાસ દરમિયાન કાર્યવાહી શરૂ છે.